નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TAT-ઉચ્ચતર માધ્યમિક Grant In Aid, જેમાં આજ રોજ શાળાઓમાં શાળાવાર અને જિલ્લાવાર જગ્યાઓ જાહેર કરી દેવામાં આવી છે. TAT ઉચ્ચતર માધ્યમિક સરકારી કે જેમાં સ્કૂલ પસંદગી માટેનો આવતીકાલ સત્તર તારીખ છેલ્લો દિવસ છે, એના એક દિવસ પહેલાં સોળ તારીખના રોજ સાંજના ગ્રાન્ટ ઇન એડની શાળાવાર અને જિલ્લાવાર જગ્યાઓ જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો, ખાસ તમારે જે મિત્રો કેટેગરીમાં છે, જે મિત્રોને ખબર જ છે કે હું કેટેગરીમાં આવવાનો છું અથવા જનરલની જગ્યા મળેલી છે, તો તમારે હવે એક કાચું કામ કરવાનું છે. એ કાચું કામ તમે કેવી રીતે કરશો એને પૂરેપૂરી સમજણ આજના આ વિડીયોમાં આપવાનું છે. તો સૌથી પહેલાં તમારે ઓફિશિયલ વેબસાઇટ ગૂગલ ઉપર જઈને જીએસઈઆરસી ડોટ ઇન પર તમારે ક્લિક કરવાનું છે. પ્રથમ પેજ જે ખુલે છે એના ઉપર ટીક કરવાનું છે. ત્યાર પછી one two three four higher secondary grant in aid પર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે એક આવું હોમ પેજ ખુલશે. એમાં જમણી સાઈડ ત્રણ લીટુ ત્રણ લીટીવાળો જે એરો છે એના ઉપર તમારે ટીક કરવાનું રહેશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતનું પેજ ખુલશે. એમાં ત્રીજા નંબરનું વેકેન્સ પોસ્ટ લખેલું છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એ તમે ક્લિક કરશો એટલે તમારી શાળાવાર અને જિલ્લાવાર જગ્યાઓ તમે પાંચમા નંબરનું જે ક્રમ લખેલો છે એના ઉપર તમારે ટીક કરવાનું છે. એટલે આવી રીતનું તમારું એક પેજ ખુલી જશે. એકસો ને સોળ પાનાની જે પીડીએફ છે એ ખુલશે. સોળ પાંચ બે હજાર પચીસ અહીંયા તારીખ લખેલી છે, એટલે કે આજ રોજ સોળ તારીખે સાંજે આ જગ્યાઓ જિલ્લાવાર ને શાળાવાર જાહેર કરી દેવામાં આવી છે. ક્રમ નંબર, સ્કૂલ ડાયસ કોડ આપેલો છે, સ્કૂલનું નામ લખેલું છે, વિલેજ એટલે કે ગામ, બ્લોક કયા બ્લોકનું, ડિસ્ટ્રિક્ટ લખેલું છે, સ્ટ્રીમ નેમ, સ્કૂલ ટાઈપ તમારે ખાસ જોવાનું. સ્કૂલ ટાઈપમાં શું ધ્યાન આપવાનું છે એ હું હમણાં સમજાવું છું તમને. સાથે સાથે સબ્જેક્ટ નેમ તમારે જોવાનું છે, કેટેગરી નેમ અને is female reserve, બરાબર? ફિમેલ માટેની જગ્યા કોઈ રિઝર્વ હશે તો એ સ્કૂલની સામે અહીંયા છેલ્લા બોક્સમાં યસ લખેલું હશે, એ ખાસ તમારે જોવાનું છે. આ ઉપરાંત બીજા કેટલાક ગ્રુપોમાં કેટલીક એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે જગ્યાઓ ઓછી છે, સમજો કે ઈડબ્લ્યુએસની સુડતાલીસ જગ્યા છે, અર્થશાસ્ત્ર વિષયમાં તો છેતાલીસ જ કેમ આપી છે, આવું પણ પ્રશ્ન હતો. તો એવા બધા મિત્રોને ખાસ જણાવવાનું કે સમજો કે તમારા કેટેગરીમાં પીએચ કેટે કેન્ડિડેટ કોઈ નહીં હોય, બરાબર, તો એમના માટેની જે અનામત જગ્યા છે એ રિઝર્વ રાખેલી છે, એ જગ્યા કોઈને ફાળવવામાં આવી નથી. આવું તમારી એકલી કેટેગરી નહીં, બધી જ કેટેગરી જનરલમાં અને બધા જ વિષયોમાં પણ આવું તમને જોવા મળશે. તો એના માટેનો આ જવાબ છે. હવે બીજું એક અહીંયા સમજવાનું છે, ગ્રુપમાં કેટલાક મિત્રો ખાસ કોમેન્ટ કરતા હતા, તો એ કોમેન્ટનો કદાચ જવાબ આવી રીતનો હોઈ શકે એવું હું તમને સમજાવવા માગું છું.
હવે તમને એ સમજાવવા માગું છું, વોટ્સઅપ ગ્રુપમાં અને મારા કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ આવી છે. અહીંયા તમે જુઓ છો કે અગિયારસો બાવીસમાં નંબર ઉપર એનએમ નૂતન સર્વ વિદ્યાલય લખેલું છે, વિસનગર વોર્ડ નંબર એક. હવે આની આ જ જગ્યા તમે એક ક્રમ છોડીને તમે જોઈ શકો છો, અગિયારસો ને સત્યાવીસમાં ક્રમ પર પણ એ જ શાળા બતાવેલી છે, બરાબર? Mehsana Visnagar, Visnagar ward number ward number એક, જે અગિયારસો બાવીસ અને અગિયારસો ને સત્યાવીસમાં ક્રમમાં બંને જગ્યાઓ સેમ બતાવવામાં આવેલી છે. હવે આ જે બંને શાળાઓ અગિયારસો બાવીસ અને અગિયારસો સત્યાવીસમાં ક્રમમાં, એમાં યુડાયસ કોડ પણ એક જ છે, મતલબ કે એક જ સ્કૂલની બે જગ્યાઓ છે. પણ અહીંયા કેટેગરી જે છે એ પણ ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસ છે, પણ અહીંયા જે અગિયારસો બાવીસમાં નંબરની જગ્યા છે એ પુરુષ કેન્ડિડેટની છે અને અગિયારસો સત્યાવીસમાં નંબર પર તમે જોઈ શકો છો ફિમેલ રિઝર્વ યસ લખેલું છે, એટલે એક જ શાળા માટેની બે જગ્યાઓ, કદાચ એના વર્ગ વધારે હોઈ શકે એવી રીતનું કંઈક હશે. આમ બે જગ્યાઓ અહીંયા બતાવેલી છે. મિત્રો, બીજી એક વાત પણ એ પણ આપણે સમજવાની છે કે તમે જે કાચું કામ કરવાના છો એમાં તમારે એક વસ્તુની ખાસ એ પણ ધ્યાન રાખવાનું છે કે અહીંયા જુઓ, કો એજ્યુકેશન લખેલું જે આવે છે બધી કોલમોમાં, એમાં કોઈક કોઈક જગ્યાએ ગર્લ્સ લખેલું આવે છે, મતલબ કે એ જે સ્કૂલ છે એ સ્કૂલ કન્યા સ્કૂલ છે, એટલે કે girls only girls girls school છે, એ પણ તમારે ખાસ સમજવાનું રહ્યું. તો મિત્રો, ખૂબ સારી રીતે તમારી સ્કૂલ પસંદગીની પ્રક્રિયા થઈ શકે એના માટે અત્યારથી કાચું કામ ચાલુ કરી દેજો અને આ કાચું કામ તમારા જિલ્લા, નજીકના જિલ્લા, પછીના જિલ્લા, એમાં બધી સ્કૂલો, તમારી કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે, આ બધું ખાસ જોઈને ખૂબ સારું પ્લાનિંગ કરો અને તમારી જે સ્કૂલ પસંદગીની જે પ્રક્રિયા છે એમાં તમને વધુ તકલીફ ના પડે એટલે આ કામ અત્યારથી કરી દઈએ તો વધુ સારું રહેશે. આ ઉપરાંત મિત્રો, બીજી એક પણ બ્રેકિંગ ન્યૂઝ અપડેટ આવી રહી છે કે call letter for Gujarati medium primary one એકથી પાંચ will be published સત્તર પાંચ બે હજાર પચીસ આફ્ટર સિક્સ પીએમ, એટલે કે આવતીકાલે સત્તર તારીખે સાંજે છ વાગ્યા બાદ call letter Gujarati medium primary, એટલે કે એકથી પાંચ ટેટ વનવાળા જે ઉમેદવારો છે એમના માટેના કોલ લેટર પણ નીકળશે એવું અહીંયા સૂચના આપી દીધેલી છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલી વાત હતી. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.